ઇલેક્ટ્રોથર્મ ઇન્ડિયા લિમિટેડ, સામાખ્યાલી, ગુજરાત દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી. ઇલેક્ટ્રોથર્મ ઇન્ડિયા લિમિટેડ, સામાખ્યાલી, ગુજરાત દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જ્યાં મુખ્ય અતિથિ શ્રી એફ એમ મોદી, ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ, પ્રાદેશિક અધિકારી, પૂર્વ કચ્છનું હાર્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. વિશ્વ પર્યાવરણ દિવસના અવલોકનમાં કંપનીએ પર્યાવરણીય પ્રતિબદ્ધતાને પ્રકાશિત કરી અને તેમના કર્મચારીઓને આપણા ગ્રહના રક્ષણ માટે પગલાં લેવા પ્રોત્સાહિત કર્યા હતા. કંપનીએ વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કર્યું હતું, જેમાં પર્યાવરણ સંરક્ષણ માટે જાગૃતિ લાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, જેમ કે ડ્રામા પ્લે, પંદરસો પ્લસ વૃક્ષારોપણ, પર્યાવરણની જવાબદારીની પ્રતિજ્ઞા, જેમાં તમામ સ્ટાફે પ્રકૃતિની જાળવણી માટે કામ કરવાનો અને વૈશ્વિક સ્તરે પર્યાવરણ વિશે તમામને સંવેદનશીલ બનાવવાનો સંકલ્પ લીધો હતો.